શ્રાવણ એક એવો મહિનો જે સૌથી પવિત્ર ગણાય છે અને આ મહિનો આપણા ભોલેનાથ શિવ શંભુનો છે. કહેવાય છે શિવજીને આ માસ અત્યંત પ્રિય છે. શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો મહિનો એટલે shravan maas. સાત્વિક સહજ ભક્તિથી પ્રસન્ન થનારા ભગવાન શંકર મહાપ્રલયકારી છે. અનિષ્ટોના વિનાશક તથા તમામ ગ્રહોના અધિષ્ઠાતા આપણા મહાદેવ શિવ છે. આ માસ દરમિયાન દુનિયાભરના લોકો શિવજીને જળ, બીલીપત્ર, ભસ્મ જેવી અનેક વસ્તુઓના અભિષેક કરે છે. અને આ માસની દર તિથિ એક તહેવાર સ્વરૂપે મનાય છે. પરંતુ આ માસનું નામ શ્રાવણ જ કેમ પડ્યું? શા કારણથી શિવજીને આ માસ અત્યંત પ્રિય છે? શિવપુરાણની કથા મુજબ સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળ્યા. આ 14 રત્નોમાંથી એક હળાહળ વિષ હતું, જે સમગ્ર દુનિયાનો નાશ કરવા માટે પૂરતું હતું. સંસારનો ઉદ્ધાર કરવા માટે અને દુનિયાને આ હલાહલના વિષથી બચાવવા માટે થઈને શિવજીએ એ હલાહલ વિષને પોતાના કંઠમાં ઉતારી લીધું, જેના કારણે તેમના કંઠનો રંગ નીલ કલરમાં થઈ ગયો અને આ કારણથી નારાયણે તેમને નીલકંઠ મહાદેવ નામ આપ્યું. પરંતુ આ હલાહલ નામક વિષ, જેના તાપમાનના લીધે શિવજી મૂર્છિત થઈ ગયા, પરંતુ એ સમયે માં આદ્યશક્તિ, જેમણે દક્ષ રાજાને ત્યાં સતી સ્વરૂપે જન્મ લીધો હતો, તેમણે સહસ્ત્ર કલશ દુગ્ધ જલનો અભિષેક કરીને શિવજીના તાપમાનને ઓછું કરવાનો પ્રયત્ન કર્યો. માં આદ્યશક્તિનો આ ઈશારો ભગવાન narayan સમજી ગયા. તેમણે ઇન્દ્રદેવ, જે મેઘ અને વર્ષાના દેવ છે, તેમને વિનંતી કરી કે હે ઇન્દ્રદેવ, આ વર્ષારૂપી અમૃતથી જ શિવજીનું તાપમાન ઓછું થશે. ઇન્દ્રદેવે narayan ની વાત સાંભળીને તરત જ ખૂબ જ ગાજવીજ સાથે વરસાદ લાવ્યા. તો બીજી બાજુ સૃષ્ટિના દરેક વ્યક્તિ, દરેક મનુષ્ય, દરેક જીવ જે શિવજી સુધી નહોતા પહોંચી શકતા, તેમણે શિવજીના લિંગ સ્વરૂપને જલ ચડાવીને અભિષેક કર્યો, જેના પરિણામે ભગવાન શિવ પાછા સભાન થયા. આ સમયે દરેક જીવ, દરેક મનુષ્ય જે મૂર્છિત થયેલા શિવજી હતા તેમનું શ્રવણ કરવા માંગતો હતો અને આ જ કારણે narayan ભગવાને આ માસને શ્રાવણ નામ આપ્યું. આ માસનું નામ શ્રાવણ તો પડ્યું, પરંતુ શિવજીને આ માસ અત્યંત પ્રિય શા કારણે હતો? તો એક સમયની વાત છે જ્યારે માં સતી પાર્વતી સ્વરૂપે રાજા હિમવાનને ત્યાં જન્મ્યા હતા, ત્યારે તેમણે શિવજીને પામવા માટે ખૂબ જ આકરી તપસ્યા કરી હતી તથા 16 સોમવારના વ્રત, ગૌરી વ્રત આવા અનેકો વ્રત કરીને, તપ અને ત્યાગ કરીને તેમણે શિવજીને આ જ માસ દરમિયાન પામ્યા હતા. આ કારણથી શિવજીને આ માસ અત્યંત પ્રિય છે તેવું મનાય છે. પુરાણો પ્રમાણે એક બીજી કથા તો આવી પણ છે કે મર્કંડ ઋષિના પુત્ર માર્કંડેય ઋષિએ આ જ માસ દરમિયાન મહામૃત્યુંજય મંત્ર જાપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા તથા કાલ સ્વરૂપી યમરાજને પણ તેમણે હરાવ્યા હતા.
આ જ કારણથી સ્વાસ્થ્ય સલામતી માટે પણ શિવજીની પૂજા આ માસ દરમિયાન કરવામાં આવે છે. દંતકથા અને પુરાણોનું માનીએ તો ઘણા બધા તથ્ય આપણને એવા મળી આવશે જેના કારણે શ્રાવણ મહિનાની મહિમા જાણવા મળે છે. આ બધી દંતકથાઓનો એક જ સાર છે કે શ્રાવણ એક એવો માસ છે જેમાં શિવજીના ભક્તોનું શિવજી માટે કરવામાં આવતું શ્રવણ છે. ભગવાન sadashiv જે પરમ બ્રહ્મ છે, bhng, dhaturo, સર્પ, પ્રેત, પિશાચ આ સર્વ શિવના સાથી છે. જેને સંસારે ત્યજી દીધા છે તેને શિવજીએ અપનાવ્યા છે. આ બધાની ખરાબીને શિવે હરી લીધી છે. તેથી જ તેમની સાથે રહેવા છતાં પણ શિવ સૌમ્ય છે. અને આ જ કારણથી શિવજી દેવોના દેવ મહાદેવ કહેવાય છે. હર હર મહાદેવ.